કિંમત રૂપિયા છત્રીસ હજાર છસોની મત્તાનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપે પાડતી બેસ્તાન પોલીસ આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે દેશમાં સોળ માર્ચ બે હજાર ચોવીસથી સંહિતા અમલમાં હોય જે દરમિયાન સુરત શહેરમાંથી નાર્કોટિક્સની મંદીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે મહેકમ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તથા મદદની પોલીસ કમિશનર આઈ ડિવિઝન ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું સૂચના આપેલ હોય જે અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર એચ એમ ગઢવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈ માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના ના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર

જે આધારે ભિસ્તાંતરણ રસ્તા ખાતે પોલીસ અધિકારી તથા પોલીસ માણસોની ટીમ બનાવી ભેસ્તાન ત્રણ રસ્તા ખાતે બેરીકેટિંગ કરી વાહન ચેકિંગ કરતા ઉપરોક્ત બાતમી હકીકત વર્ણન વાળી ફોર વ્હીલો આવતા તેને રોકી કોર્ડન કરી તેમાંથી નીચે મુજબના આરોપીઓ પકડી પાડે છે જેમાં ભેસ્તાન પોલીસ દ્વારા આરોપીઓ અભય જનાર્દન યાદવ ઉમર વર્ષ સત્તાવીસ ધંધો વેપાર રહેઠાણ ઘર નંબર પાંચ રિદ્ધિ સિદ્ધિ સોસાયટી બાજીપુરા ગામ બારડોલી સુરત ગ્રામ્ય રહેઠાણ દુપલી લાય દુપલ ભી ભાઈ પોસ્ટ ભીલાય ધાણા સુલેબા જિલ્લા રાયપુર છત્તીસગઢ મુસ્કાન અકીલ અંસારી ઉમર વર્ષ પચીસ ધંધો મેકઅપ આર્ટિસ્ટ રહેઠાણ ઘર નંબર ઓગણચાલીસ અતિ પાર્ક નુરાની મસ્જિદ ઉન પાટિયા બેસ્ટાન સુરત ખુશી રાજીત પાંડે ઉમર વર્ષ વીસ ધંધો મહાદેવ ચોટલી અખતર ખાન પઠાણ ઉમરવર્ષો મજુરી કામ રહેઠાણ પ્લોટ નંબર છોતેર તિરુપતિ સોસાયટી મદની નગર મકાનમાં ઉનપાટિયા ભીસાન સુરત મૂળ રહેઠાણ ગામ બંધ રાહ પોસ્ટ મનકાપુર થાણા મનકાપુર જિલ્લો ગોડા ઉત્તર પ્રદેશ

તાલુકો જિલ્લા ધુલિયા મહારાષ્ટ્ર મોહમ્મદ જુને દલતા હુસેન કડિયા ઉમર વર્ષ ઓગણત્રીસ ધંધો લૂમ્સ મશીન રિપેરિંગ રહેઠાણ બી પાંચસો પાંત્રીસ અર્જુન નગર મસ્જિદ ની સામે રુસ્તમપુરા સલાબતપુરા સુરત ને પકડી પાડી તેમની પાસેથી મેફેડ્રોન ડ્રોગ્સ જથ્થો ત્રણ પોઈન્ટ છાસઠ ગ્રામ કિંમત રૂપિયા છત્રીસ હજાર છસો ની મતતા પકડી પાડી તેમજ રૂપિયા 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 રોકડા પંદર હજાર હજાર ત્રણસો વીસ તથા ફોન નંગ છ કિંમત એક લાખ ઓગણીસ પાંચસો તથા બંને ફોર વ્હીલની કિંમત બાવીસ લાખ મળી કુલે રૂપિયા ચોવીસ લાખ એકોતેર હજાર ચારસો વીસ ની મત્તા સાથે સાત આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી તેમજ મેફેડ્રોન ડ્રગ સપ્લાય કરનાર ચાલુ કાલુ ફોરાજી જેનું પૂરું નામ સરનામું જણાય આવેલ નથી તથા સમીર જેનું પૂરું નામ સરનામું જણાય આવેલ નથી નાઉની વોન્ટેડ જાહેર કરી નીચે મુજબનો ગુનો દાખલ થયેલ છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સબસ્ટન્સ અને ગેરકાયદેસર જે અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી છે એના ઉપર અસરકારક નિયંત્રણ લાવવા અને એને નિઃસ્થાપિત કરવા માટે સુરત શહેર પોલીસની વિવિધ ટીમો અને વિવિધ એકમો તરફથી અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે સુરત શહેર પોલીસ કમિશનર તરીકે શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ આવ્યા પછી સાહેબશ્રીએ સુરત શહેર પોલીસ ટીમને મોટિવેટ કરી અને મોટા જથ્થાની સાથે નાના જથ્થાઓના પણ કેસ કરવા માટે અનુભવે એવું આવેલું છે કે જે આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં જે સંડોવાયેલ જે છે સામેલ જે છે એ આરોપીઓ મોટા જથ્થાની સાથે સાથે હવે નાના જથ્થાઓમાં પણ વેચાણ કરે છે કે જેથી એ પોલીસની નજરથી બચી શકે એટલે પોલીસ કમિશનર સાહેબે સુરત શહેર પોલીસને વિવિધ રેન્કના અધિકારીઓને આ બાબતે મોટિવેટ કર્યા અને સૂચના આપી કે નાના ભલે નાના હોય તેમ છતાં એ કેસો કરવાની વધારે ઇમ્પેક્ટફુલ રહેશે અને આ જે અસામાજિક પ્રવૃત્તિ જે છે એના ઉપર અસરકારક નિયંત્રણ આવી શકશે એ મુહિમના ભાગરૂપે વેસ્તાન પોલીસ સ્ટેશન તરફથી આ બાબતે માહિતી મેળવી અને સફળ રેડ કરવા માટે વર્કઆઉટ ચાલુ હતું તે દરમિયાન બેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટ્રાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસજી ચૌહાણને એક માહિતી મળેલી હતી એ માહિતી આધારે વર્કઆઉટ કરવા માટે સ્ટાફ અને પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને પંચો સાથે કાયદેસર કાર્યવાહી કરવા માટે જે માહિતી મળી હતી એ મુજબ રસ્તા પહોંચ્યા બેસ્તાન ત્રણ રસ્તા પહોંચી અને જે બાતમી મળેલી હતી એ મારા વાહનો આવ્યા અને એમને રોકી અને એમની ઝડપી કરતા એમાંથી ટોટલ સાત ઇસમો મળી આવેલા એમની વારાફરતી પૂછપરછ કરવામાં આવી સાત ઇસમો પૈકી ત્રણ મહિલા હતા અને એમના અનગડતીમાંથી શંકાસ્પદ નાર્કોટિક્સ ડ્રગ્સ એટલે કે એમડી મળી આવ્યું એનું પ્રાથમિક પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલ અધિકારીને બોલાવવામાં આવે સ્થળ ઉપર જરૂરી પરીક્ષણ કરી અને એફએસએલ અધિકારીએ અભિપ્રાય આપ્યો કે એ એમડી ડ્રગ્સ જે છે એ આધારે વેસ્થાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં સાત આરોપીઓમાંથી ચાર જેન્ટ્સ અને ત્રણ મહિલા આરોપીઓ છે એ ટોટલ સાથે સાત આરોપીઓના નામ જણાવું તો એક મોહમ્મદ જુનેર બીજા મુસ્કાન અંસારી ત્રીજા રૂબી અજય વિશ્વકર્મા ચોથા અભય યાદવ પાંચમાં ખુશી પાંડે છઠ્ઠા અરમાન પઠાણ અને સાતમા અસફા નજરખાન આ ટોટલ સાત આરોપીઓ દાખલ કરવામાં આવેલો છે સાથે સાત આરોપીઓ વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત થયેથી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે સદર ગુનાની તપાસ અને આરોપીઓની પૂછપરછમાં એવું જણાઈ આવેલ છે કે આ આરોપીઓ દમણ ખાતે એમની બે બે વાહનોમાં બધા જવાના હતા અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં બે ઇસમો કે જેમની પાસેથી આમને ડ્રગ્સ લાવેલા એ ઈસમોને પણ વોન્ટેડ તરીકે બતાવવામાં આવેલા છે એમાંથી એક ઈસમ એક આરોપી સમીર કે જેણે અઠવા ગેટ બ્રિજ પાસેથી એમડી ડ્રગ્સનો થોડો જથ્થો આપેલો સદર આરોપીઓને અને બીજો વોન્ટેડ આરોપી કાલુ વોરાજી એમણે ઉધના દરવાજા પાસે આ આરોપીઓને થોડો જથ્થો એમડી ડ્રગ્સનો આપેલો હતો એ બંને આરોપીઓને પણ વોન્ટેડ દર્શાવવામાં આવેલા છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે ટોટલ સદર ગુનાની તપાસના કામે મેફેડ્રોલ ડ્રગ્સ કુલ ત્રણ પોઈન્ટ છાસઠ ગ્રામ એટલે કે કિંમત રૂપિયા છત્રીસ હજાર છસો અને આરોપી પાસેથી મળી આવેલ મોબાઈલ નંબર છ અને બે વાહનો અને વિવિધ બીજી સાધન સામગ્રી મળી અને કુલ ચોવીસ લાખ એકોતેર હજાર ચારસો વીસનો મુદ્દામાં પોલીસે તપાસ દરમિયાન કબજી કરેલ છે હાલમાં પોલીસ તપાસ ચાલુ છે આ આરોપી ગુણારો છે આ પ્રાથમિક